નેતૃત્વમાં આપણે ત્રીજી વાર ભારત દેશના મોદી સાહેબને વડાપ્રધાન બનાવી રહ્યા છે, ત્યારે આપણા લોકલાડીલા ઉમેદવાર ધવલભાઈ પટેલના આજે ચૂંટણીનો આજે છેલ્લો દિવસ, પાંચ વાગ્યા સુધીનો પ્રચારનો છેલ્લો દિવસ, સાત તારીખે વધારેમાં વધારે મતદાન થાય તેની આપણે સૌ બધાએ ચિંતા કરવાની. હંમેશા મતદારના ઘર ઘર સુધીને જઈને સરકારી સ્લીપ તો મળી ગઈ, પણ આપણી પોતાની સ્લીપ પણ એમને આપીને, એમને મળીને, એમને હંમેશા મતદાર પાસે તમે જાઓ, મતદારને મળો, મતદારને એને રૂબરૂ મુલાકાત કરો તો ચોક્કસ મતદાન કરવા માટે આવે છે. પરંતુ કોઈ મતદાન કરવામાં બાકી ન રહી જાય તેની ચિંતા આપણે સૌ બધાએ કરવાની છે. તો ખૂબ ઝડપભેર આપણે રેલીને પ્રસ્થાન કરાવીશું. આપ રેલીમાં તમામ એક એક યુવાનો મોટરસાયકલ લઈને અહીં ઉપસ્થિત રહ્યા તે બદલ આપ સૌનો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
શાબાશ! ઓય ભલે! શાબાશ! હા. ઓય ભલે!
પંજોની ચાલે ની ઝાડુ ચાલે. પંજોની ચાલે ની ઝાડુ ચાલે. તો શું ચાલે મારા ભાઈ? વલસાડ ડાંગમાં ધવલભાઈ ચાલે. તોડિયાયો પોહો ધવલભાઈ ચાલે. આપણો એક જ ધવલભાઈ ચાલે.
ઓય ભલે!
પંજોની ચાલે ની ઝાડુ ચાલે. પંજોની ચાલે ની ઝાડુ ચાલે. તો શું ચાલે મારા ભાઈ? આદિવાસી પ્રેમી ધવલભાઈ ચાલે. ભણેલો ગણેલો ધવલભાઈ ચાલે.
વલસાડ ડાંગ ભાજપ લોકસભા બેઠકના ઉમેદવાર ધવલભાઈ પટેલના સમર્થનમાં વિજય વિશ્વાસ બાઈક રેલી. વલસાડ વિધાનસભા વિસ્તારમાં દરેક જિલ્લા પંચાયત વિજય વિશ્વાસ બાઈક રેલી યોજવામાં આવી હતી. વિજય વિશ્વાસ બાઈક રેલીને પૂર્વ મંત્રી કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ રેલી સૂત્રોચ્ચાર કરી પ્રસ્થાન કરાવી હતી. મોટી સંખ્યામાં આ પ્રસંગે કાર્યકરોએ સાથે જ યુવાનોએ જોડાઈને ઉત્સાહભેર ભાગ લીધો હતો.
વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારાના અધ્યક્ષ સ્થાને લોકસભા બેઠકના ઉમેદવાર ધવલભાઈ પટેલ, ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ધરમપુર ખાતે વિજય વિશ્વાસ બાઇક રેલી નીકળી હતી. વલસાડ શહેરના અબ્રામા લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતેથી જિલ્લા ભાજપ મહામંત્રી કમલેશભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણી માટે અબ કી બાર ચારસો કે પારના લક્ષ્યાંક સાથે આગળ વધી રહી છે. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને પેજ કમિટીના પ્રણેતા આદરણીય શ્રી સી આર પાટીલજી, સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજીની સૂચના અને માર્ગદર્શન મુજબ વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ કંસારાના અધ્યક્ષ સ્થાને વલસાડ લોકસભા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધવલભાઈ પટેલ અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ધરમપુર ખાતે વિજય વિશ્વાસ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તબક્કે ધરમપુર જિલ્લા, તાલુકા, શહેર તેમજ વિવિધ મોરચાના હોદ્દેદારો મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ શહેરના અબ્રામા ખાતે આવેલ લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતેથી વિજય વિશ્વાસ બાઇક રેલીનું આયોજન જિલ્લા મહામંત્રી કમલેશભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. વલસાડ શહેર સંગઠનના હોદ્દેદારો, પૂર્વ નગરપાલિકાના સભ્યો, વિવિધ મોરચાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ બાઇક રેલી વલસાડ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી.
શાબાશ, ઓય ભલે, શાબાશ, હા, ઓય ભલે.
પંજોની ચાલે ની ઝાડુ ચાલે, પંજોની ચાલે ની ઝાડુ ચાલે. તો શું ચાલે મારા ભાઈ? વલસાડ ડાંગમાં ધવલભાઈ ચાલે, તોડિયાયો પોહો ધવલભાઈ ચાલે, આપણો એક જ ધવલભાઈ ચાલે.
ઓય ભલે.
પંજોની ચાલે ની ઝાડુ ચાલે, પંજોની ચાલે ની ઝાડુ ચાલે.
તો શું ચાલે મારા ભાઈ? આદિવાસી પ્રેમી ધવલભાઈ ચાલે, ભણેલો ગણેલો ધવલભાઈ ચાલે.
શાબાશ. ઓય ભલે. શાબાશ. હા. ઓય ભલે.
પંજોની ચાલે ની ઝાડુ ચાલે,
હા.
પંજોની ચાલે ની ઝાડુ ચાલે.
નમસ્કાર, હું વિપુલ ભોયા, યુવા ભાજપ પ્રમુખ, કપરાડા. આજ રોડ મોટાપોંઢા જિલ્લા પંચાયત ખાતે છવ્વીસ વલસાડ ડાંગ લોકસભાના ઉમેદવાર આદરણીય ધવલભાઈ પટેલ શાહ સાહેબના સમર્થનમાં વિજય વિશ્વાસ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘણી બાઇકો સાથે મોટાપોંઢા જિલ્લા પંચાયતના વિવિધ ગામો ખાતે બાઇક રેલીનું આયોજન કર્યું. મિત્રો, ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે સોનો સાથ સોનો વિકાસ. આ સૂત્રને ચરિતાર્થ કરતી પાર્ટી વર્ષોથી ઘણા ચડ ઉતાર વચ્ચે બે સીટથી લઈને ત્રણસો પ્લસ સુધી પહોંચી છે અને હવે ચાર જૂને ચારસો પારનો રેકોર્ડ બ્રેક કરવા જઈ રહી છે. એના માટે મેં રેલીનું આયોજન કરેલ છે અને જ્યારે સાત તારીખે મતદાન થવાનું છે તો ધવલભાઈ પટેલ સાહેબના સમર્થનમાં અહીં વધુમાં વધુ મતદાન થવાનું છે અને જ્યારે ચોથી તારીખે ગણતરી થશે ત્યારે વલસાડ ડાંગનું એક કમળ અમે નરેન્દ્ર મોદી સાહેબને દિલ્હી ખાતે ભેટ આપવાના છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.